અને આ છે ઘૂઘરા, આ મેગી. કેમ છે કમલેશભાઈ ઘૂઘરા?
બસ છે જો ને.
પેલા આપણે હાવ જ આવી ગયો એટલે
અહીંયા મૂકી.
આ કમલેશભાઈ પીરસે જો ડુંગળી, અને આ છે ઘૂઘરા, આ મેગી. આજ ખાવાની ઝપટ બોલાવી દેવાની છે ઘૂઘરા ને ઘૂઘરા.
આ બગલા છે.
હા, મારા પપ્પા લેવા બગલા બબલા.
બતન લે તે મોકલતો નહીં એ એવું ના કરતો ને પાછો.
કેમ છે કમલેશભાઈ ઘૂઘરા?
બસ છે જો ને, ઘૂઘરા જેવા ખાવા એવા છે.
કેવા હારા છે કે?
ખાવા હોય ખાઈ પછી ખબર પડે કેવા છે.
મેગી કોણે બનાવી?
તો એમાં તો લાગે તો મસ્ત.
મેગી કોણે તે બનાવી કે?
ગીતાએ બનાવી એની સામે
આ ગીતા બેને મેગી બનાવી છે. આ જુઓ.
હા, આમ ખાવાનું.
કેમ ખાવાનું હોય?
આમ.
ચટણી નાખીને એમ ખાવાની હોય.
હા, એમ જ ખવાય ને.
હવે ખાધે રાખ નહીં. આપણે ભગરને જો અત્યારે અંદર બાંધી દેવાની હોય. જો અહીંયા અંદર બાંધી દેવાની હોય, કારણ કે બહાર અત્યારે બે દી પહેલાં આપણે હાવ જ આવી ગયો, એટલે અંદર બાંધીને ચારે પછી ઝાડ બાંધી દેવાનું હોય. ફેમિલી આપણે જમી લીધું ને આ પથારી જો પથારી કરીને હોઈ જાય છે. આ કોણ? કમલેશભાઈ છે. કમલેશભાઈ જો હુઈ ગયા છે પથારી પથારી કરી.
માઇલ તો ખરી. અહીંયા મૂકી.
રમત થઈ ગઈ રે. પણ આ આખું બંધ કરીને તો દેખાય. લાવો ફોન.
ફોન દેવા ગયો ભાઈ.
ને આપણી પથારી આયા થઈ ગઈ. આ મસરદાની છે, પણ લાઇટ ન હોય ને ત્યારે મસરદાની નાખવાની, અત્યારે નહીં નાખવાની. આપણી પથારી થઈ ગયા યાર, તો આપણે હુઈ જઈએ. તો આજનો વિડીયો એટલો જ હતો. તો ચાલો, આજનો વિડીયો ગમ્યો છે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો અત્યારે બધાને ગુડ નાઇટ.